રાજપીપળા ચોકડી નજીક આમોદના વાહન ચાલકને સીઝરની ઓળખ આપી અપહરણ કરી માર મારી ચેન અને રોકડની લઈ ફરાર થઈ જતા એસપીને પણ ફરિયાદ કરવામાં આવી છે. સમગ્ર મામલો કોર્ટમાં પહોંચે તેવા એંધાણો પણ વર્તાઈ રહ્યા છે. ભરૂચ જિલ્લામાં સીઝરો બન્યા લૂંટારુઓ. અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક આમોદના એક વાહન ચાલકને અજાણ્યા માણસોએ રોકી તેને તેની જ ગાડીમાં અમરતપરા પાટિયા સુધી લઈ જઈ રસ્તામાં છોડી અજાણ્યા ઈસમો ગાડીમાં સોનાની ચેન અને રોકડ 27,000 લઈ રફુચક્કર થઈ જતા ફરિયાદી આખરે પોલીસમાં ફરિયાદ આપી છે અને આ સમગ્ર મામલે કોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરવાની કવાયત કરવામાં આવી રહી હોવાની માહિતી સાંપડી રહી છે. પરંતુ સીઝરો લૂંટારુઓ બની રહ્યા હોય ત્યારે પોલીસે હવે નક્કર પગલાં ભરવાની જરૂર દેખાઈ રહી છે. ભરૂચમાં સીઝરો રોડ ઉપર જાણે પોલીસ અધિકારીઓ હોય તે પ્રકારે ઊભા રહેતા હોય છે અને ગાડીઓને રોકતા હોય છે. આવી જ ગાડી આમોદના વાહન ચાલક અંકલેશ્વર રાજપીપળા ચોકડીથી પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન વાહન ચાલકની ગાડીમાં પત્નીએ આપેલી સોનાની ચેન સાસુને આપવાની હોય અને વ્યાજના બેંકમાં ભરવાના રૂપિયા 27,000 પણ ગાડીમાં જ હતા. પરંતુ અજાણ્યા ઈસમો કે જે પોલીસ જેવા દેખાતા હોય તેઓએ સીઝર તરીકેની ઓળખ આપી ફરિયાદીને અમરતપરા પાટિયા પાસે ઉતારી ગાડી લઈ રફુચક્કર થઈ જતા 70 કિલોમીટર દૂર અર્ધ વચ્ચે વાહન વિના ચિંતામાં મુકાયેલા ફરિયાદીએ પોતાના મિત્રનો સહારો લીધો હતો અને નજીકના બંને પોલીસ મથકોમાં ચક્કરો ખાધા બાદ આખરે ફરિયાદીને ન્યાય નહીં મળતા અને ખાધા પીધા વગર જ સીઝરના પાપે ભોગ બનેલા ફરિયાદીની રાત્રિએ તબિયત લથડી જતા રોડ ઉપર ઢળી પડ્યો હતો અને 108 મારફતે સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવતા તેના મેડિકલ ડોક્યુમેન્ટ પણ રજૂ કરવામાં આવ્યા છે. સમગ્ર પ્રકરણમાં પોલીસે પ્રથમ ગુનો દાખલ કરી કાર્યવાહી કરવાની જરૂર હોય, પરંતુ પોલીસે ફરિયાદ દાખલ ન કરી હોવાના કારણે ફરિયાદીએ વધુ એક ફરિયાદ એસપીને સંબોધીને આપી અને વકીલ મારફતે નામદાર કોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરવાની કવાયત કરવામાં આવી રહી હોય તેવી માહિતી મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જો સાચા અર્થમાં સીઝરો હોય તો તેઓએ સૌપ્રથમ વાહન ચાલકને સ્થળ ઉપર નોટિસ આપી તેની ગાડીમાં રહેલો તમામ સામાન પરત કરવાનો હોય છે, પરંતુ આવું કંઈ જ નહીં કરી વાહન ચાલકને માર મારી ફોર વ્હીલ ગાડીની લૂંટ ચલાવી હોવાના પ્રકરણમાં દિલ્હી હાઈકોર્ટના પણ ઘણા ચુકાદાઓ નામદાર કોર્ટમાં રજૂ કરી સીઝરો સામે કાર્યવાહી થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જોકે પ્રથમ દ્રષ્ટિએ પોલીસે પણ અજાણ્યા સીઝરો સામે ગુનો દાખલ કરવાની જરૂર સ્પષ્ટ દેખાઈ રહી છે.